અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાના પડઘા સોનગઢમાં પણ જોવા મળી રહ્યા છે, ત્યારે સોનગઢમાં સિંધી સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરીને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સોનગઢ સિંધી પંચાયત આગેવાનો અને સમાજના લોકો મોટી સંખ્યામાં સોનગઢ મામલતદાર કચેરી ખાતે એકત્રિત થયા હતા. સોનગઢ ખાતે મૃતક વિદ્યાર્થીના પરિવારને ન્યાય આપવામાં આવે તેવી માંગ સાથે સોનગઢ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હત્યા કરનારની સાથે જે લોકો સંડોવાયેલા હોય તેઓની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સેવન્થ ડે સ્કૂલની માન્યતા રદ કરવામાં આવે તેવી પણ માંગ સમાજ દ્વારા ઉચ્ચારવામાં આવી રહી છે.
અ, આજે અમે લોકો પૂજ્ય સિંધી પંચાયત સોનગઢ જે છે, સિંધી સમાજ અહીંયા ભેગા થયા છીએ. અમદાવાદની જે સેવેન્થ ડે સ્કૂલ છે, જેમાં નયન સંતાણીની હત્યાનો જે મુદ્દો ઊભો થયો છે, તેના વિરુદ્ધમાં અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે મામલતદાર સાહેબશ્રીને. અને આ આવેદનપત્ર આપીને આજે સિંધી સમાજ કોર્ટ સોનગઢનું જે છે એ પોતાનો વિરોધ આજે અહીંયા નોંધાવશે.
બીજું, તમે મામલતદાર સાહેબને શું આપણે આવેદનપત્ર આપીને કહેવાના છો?
અમે આ આવેદનપત્ર સાથે મામલતદાર સાહેબને વિનંતી કરવા માંગીએ છીએ કે જે પણ જેણે પણ એમની હત્યા કરી છે નયન સંતાણીની, એને જોગવાઈઓ અનુસાર, કાયદા અનુસાર જે બી એની પર પગલાં લેવાતા હોય તે વહેલી તકે લેવાય, એમાં કોઈ વિલંબ ન કરવામાં આવે અને નિષ્ઠાપૂર્વક અને ઈમાનદારીપૂર્વક એની તપાસ થવી જોઈએ. સાથે સાથે શાળામાં જ્યાં આ બનાવ બન્યો છે તે શાળાને પણ ગંભીરતાથી લઈને એને પણ નોટિસો આપીને અને આગળ આવું બીજી વાર ક્યારેય ન થાય એ પણ ધ્યાન રાખવું જોઈએ. એની માટે અમે આજે આ આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત થયા છીએ.
જી, ધન્યવાદ.